વાંધો નહીં. મતલબ તું એવું પૂછીશ મને કે ભાઈ, તે આમાં કેમેરો ચાલુ કર્યો,
હમ ઓકે.
પછી હું તને કહીશ કે ભાઈ, મારે આ પૂછવું છે, તો તને પ્રશ્ન ખબર હશે.
ઓકે, ડન. એટલે
તો તને મજા વધારે શેમાં આવે? પ્રશ્ન ખબર હોય એમાં આવે?
નહીં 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 નહીં, પ્રશ્ન નહીં ખબર હોય તો વધારે મજા આવશે.
હે?
બિલકુલ.
પાક્કું?
બિલકુલ, શ્યોર.
પાક્કું?
આઈ એમ ડન.
ચાલુ છે ને કેમેરો? બંધ નહીં કરે ને? ચાલુ છે કેમેરો.
I am ready.
સુનાવ, સ્ટાર્ટ. પહેલાં તો મને તારું નામ કે.
વિધિ વંદમાતા.
પહેલાં હું નામ કહી દે, એક મિનિટ. હવે જે લોકો જોઈ રહ્યા છે, વીડિયો બહુ મજા આવવાની છે, પૂરો જોજો, because of એક એવી છોકરી મને મળી છે, બહુ મજાની છોકરી છે. મતલબ ઘણા ટાઈમથી હું બહુ વધારે ખબર છે બોલું છું અને મને બી કોઈ ચૂપ કરાવે અને મને બી કદાચ કોઈ બીટ કરીને કોઈ આગળ જાય એવું હું શોધી રહ્યો હતો અને કદાચ મે બી આ છોકરી છે. સો પહેલાં તો આપણે કહી દઈએ, આપણી પહેલી મુલાકાત છે.
યા, શ્યોર. આપ મેં ગુજરાતના જેતપુર પાવીથી છું, જિલ્લો છોટાઉદેપુર, અને મેં પ્રોપર જેતપુર પાવીમાં રહું છું, પણ મારું ગામ ભેસાઈ છે.
તું ક્યાંની છું તેના વિશે બોલ. હમ હમ અચ્છા, પાવી જેતપુર, અમારા મોન્ટુ શાહનું ગામ,
હા. હા, બિલકુલ.
મારો સારો મિત્ર છે.
એવું.
તારી ઉંમર કેટલી છે પહેલાં કહી દઉં, કારણ કે લોકો કન્ફ્યુઝ થઈ રહ્યા છે.
15 વર્ષ.
15 વર્ષ છે.
15 years old.
તને શું કરવું ગમે છે?
સર, એકચ્યુઅલી તો ફિલહાલ મેં હમણાં કોમર્સ કરવાની છું, પણ મને રાજનીતિમાં વધારે.
ક્યાં કરવાની છે કોમર્સ?
અહીંયા જ આગળ કરવાની છું.
અચ્છા, અહીંયા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં, બરાબર.
બિલકુલ.
અને આગળ જઈને શું કરવું છે આપણે?
રાજનીતિમાં એક પગલું મસ્ત પાડવું છે.
રાજનીતિ.
બિલકુલ.
15 વર્ષનું છે ટેણિયું, હું કેમ ખબર છે કેમ રાજનીતિ કેમ?
સર, એકચ્યુઅલી મેં જો ભારત દેશને અને બાકી દેશના જો કન્ડિશનને દેખું ને, તો મને દિલમાંથી એવું લાગે કે છે ને, ભારત દેશ બી એ લોકો એ જે બીજા દેશ છે ને એમની એક વખત ટક્કરમાં આવે.
મતલબ અત્યારે આપણે ટક્કરમાં નથી.
દેખો હમણાં.
મતલબ જસ્ટ ટેલિંગ you, બીજા જે લાઈક આપણે કમ્પેરિઝન બીજા કોઈ સાથે નહીં, બાંગ્લાદેશ, પાકિસ્તાન, ઝિમ્બાબ્વે, આફ્રિકા, એમની સાથે કમ્પેરિઝન નહીં, comparison with US, Australia, UK, Germany, France and again મતલબ પોપ્યુલેશનની કમ્પેરિઝનમાં તો ચાઇના.
હા. હા. Yeah, that's it. Hmm. યા.
સો એ લોકોની અંદર આપણે કમ્પેરિઝનમાં આપણે પાછળ છીએ. એનું એકમાત્ર કારણ એવું લાગે છે કે અવર પોલિટિશિયન્સ,
યા, મેં કોઈ લીડર્સ વિશે કંઈ કહેવા તો નહીં માંગુ.
કોઈ પાર્ટી, કોઈ લીડર, કોઈ લેવા દેવાની આપણે
કોઈ નહીં. એકચ્યુઅલી આપણા દેશના માણસોને થોડી જાગૃતિની જરૂર છે.
અવેરનેસ નથી.
Yeah, right.
મતલબ which kind of awareness?
Yeah, that's we can tell about it.
કઈ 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 છે અવેરનેસ? એની અવેરનેસ નથી, થોડું એક્સપ્લેન કર.
દેખો, જેમ કે આપણે બાકી લોકોને દેખીએ કે ચલો, ફર્સ્ટ નોર્મલ થિંકને જો મેં નોર્મલ થિંક વિશે કહું કે ત્યાંના બેબીમાં થોડું મેનર્સ હોય, રાઈટ? કે આપણે
જન્મથી જ, મતલબ જે નાનું બી બાળક હોય તો કચરો રસ્તામાં નહીં ફેંકે.
બિલકુલ રાઈટ. મેં આ વસ્તુ બહુ જ ગૌર કરું, જેને મેં દર વખતે મારા પપ્પાને કહું અને sometimes my father also angry on me for this thing કે બેટા, આટલું બધું થોડી ને દેખવાનું હોય, બેટા, આ થોડી ને કરવાનું હોય. પણ જ્યારે એકચ્યુઅલી મેં રસ્તામાં બી નોર્મલી બી જતી હોય ને, તો મેં વિચારું કે મારા દેશના માણસો આવા નહીં હોવા જોઈએ, મારા દેશના માણસો આવા હોય ને તો રાઈટ.
મતલબ અવેર કરવાની જરૂર છે.
યા.
અને કઈ રીતે અવેર થશે? મતલબ કયો એવો રસ્તો છે? મે બી તું માની લે, present now you are 15 year
Yeah, I'm 15 year.
અને MLA or MP, Dream તારું એ જ છે?
Yeah. યા.
પોલિટિશિયન્સ?
યા.
ધારાસભ્ય અથવા સંસદ સભ્ય?
નહીં, એકચ્યુઅલી સર, મેં મારો જે ડ્રીમ વિશે કહું ને, so I want be a PM of this country.
ફરી બોલ ને, સમજણ ના પડી.
I want be a PM of this country.
ગુજરાતીમાં બોલ ને, અંગ્રેજીમાં સમજણ ના પડી.
મને આ દેશની પીએમ બનવું છે, વડાપ્રધાન, જ્યાં હમણાં ફિલહાલ આપણા
15 વર્ષનું ટેણી હું કે ખબર નહીં, આમ મોડા જેવી વાતો કરે છે. શું કે ફરી? તારા ભારત દેશના પીએમ બનવું છે?
મને પીએમ બનવું છે.
શા માટે પીએમ બનવું છે?
વડાપ્રધાન.
ચલ માની લે.
મેં કાબિલ તો નથી જોતી.
ના ના, છોડ દે, કાબિલ બાબિલ છોડ દે. અત્યારે જે છે, ચલો નહીં કરું કશું કેવું આપણે. ખાલી એટલું કે તું માની લે પીએમ બની ગઈ.
ઓકે.
આવતીકાલે સવારે 8 વાગે તને ભારત દેશના મતલબ પીએમનું શપથ લેવાનો મોકો મળે છે અને તને 24 કલાક માટે તને કહેવામાં આવે છે કે તમે ભારતના પ્રધાનમંત્રી છો અને તમે એ 24 કલાકની અંદર મેજર થ્રી ચેન્જીસ તમે કરી શકો છો, તમને એ પાવર આપવામાં આવે છે, તો તારે એ કયા ચેન્જીસ આ દેશની અંદર હોઈ શકે?
સર, ફર્સ્ટ મેં પ્રાઇવેટ સ્કૂલ બંધ કરાવી દઈશ. મેં પ્રાઇવેટ સ્કૂલને બંધ કરાવી દઈશ પહેલું, કારણ કે શિક્ષણ અને બાકી બધીની વસ્તુમાં
તો બધા ભણશે ક્યાં? ક્યાં ભણશે? પ્રાઇવેટ સ્કૂલો, પ્રાઇવેટ સ્કૂલો તો બધા મતલબ બંધ કરી દેશો તમે, ક્યાં ભણશે?
સરકારી સ્કૂલ. સરકારી સ્કૂલમાં.
સરકારી સ્કૂલમાં. અત્યારની સરકારી સ્કૂલોની પરિસ્થિતિ તમે જાણો છો ખરા?
યસ સર, છોટાઉદેપુરની જો મેં વાત કરું ને, તો મેં ન્યૂઝમાં સાંભળ્યું હતું જ્યારે મેં સ્કૂલમાં હતી ત્યારે, અને મતલબ છોટાઉદેપુર એમાં પહેલા નંબર પર હતું કે ત્યાં આગળ સ્કૂલો તો છે, બટ સ્કૂલમાં ભણા, હા, રાઈટ, શિક્ષકો નથી, બિલકુલ નથી.
શિક્ષકો નથી, ટીચર નથી. તો મતલબ એ પહેલા જો આ પીએમ બને છે, તેનું સૌથી પહેલું કામ છે કે આખા ભારત દેશની અંદર તમામ એ પ્રાઇવેટ સ્કૂલોને ક્લોઝ, તાળા, મતલબ like lockdown for ever, હંમેશા માટે.
lockdown forever, બિલકુલ.
અને બધી જ ગવર્મેન્ટ સ્કૂલને મતલબ જ્યાં શિક્ષકો ઘટે છે એ તાત્કાલિક ભરતી.
દેખો, તાત્કાલિક ભરતી કરવા માટે તો એકચ્યુઅલી મેં છે ને એ કામને પછી થોડું સાઈડ પર મૂકીને, મતલબ જે લોકો મને લાગે કે નહીં, મેં તરત જ ક્વિકલી કામ કરીશ કે કયો માણસ આની માટે કાબિલ છે, જલ્દી જલ્દી એ ટીચર્સનો ઇન્ટરવ્યૂ લઈશું.
ઇન્ટરવ્યુ તો મતલબ કેટલા ઇન્ટરવ્યુ લઈશ તું? આખા દેશની અંદર કેટલા ટીચરો જોઈએ? તો તારા આખો એક 24 કલાક તારા પૂરા થઈ જશે.
ઓબ્વિયસલી સર, મેં એક વખત આવું વિચાર્યું કે મારા 24 કલાક એ પતી જશે, પણ ચલો એટલી મિનિટમાં તે બી મેં મારું બેસ્ટ તો કરવા માંગુ. મને ખબર છે કે 24 કલાક મારા અહીંયા જ પતી જશે, આઈ નો ધીસ, પણ જો કર્યું તો બી આટલું, ચલો એમાં મારાથી ભલે ને આટલું કામ નહીં થશે, પણ મેં એને 100% આપીને કર્યું.
બીજા બે ચેન્જીસ.
બીજા બે ચેન્જીસ તો મેં કહું તો મેં સાફ સફાઈ પર ધ્યાન આપવા માંગુ.
દેશની અંદર ગંદકી વધારે છે, you think that?
હા, I thought that, I think that.
અને મતલબ how to possible, મતલબ કઈ રીતે ચેન્જીસ થઈ શકે અને કઈ રીતે ઇન્ડિયા ક્લીન થઈ શકે, એક મતલબ કદાચ થોડું સમજાવવાનું, એક્સપ્લેન.
દેખો, આપણે નોર્મલી બી છે ને ચાલીએ ને તો આપણે કંઈ બી ખાતા હોય તો એ વસ્તુ ત્યાં જ ફેંકી દઈએ, રાઈટ? તો આપણને છે ને મતલબ એક કડક રૂલની જરૂર છે.
અચ્છા, કડક રૂલ, મતલબ જે કચરો રોડ ઉપર ફેંકે એને ફાંસીની સજા.
સર, મેં ફર્સ્ટ ટાઈમ જો મેં જોકિંગમાં બી કહું તો મેં આ વસ્તુ વિચારી હતી, પણ આટલું બધું.
અચ્છા, તે વિચાર્યું તું આ? હું મજા કરી રહ્યો છું.
હા સર, મેં બી એકચ્યુઅલી આવું વિચાર્યું હતું, પણ આવું બિલકુલ નહીં કરવાની. સ્ટ્રિક્ટ.
6 મહિનાની સજા,
હા, અને પહેલાં તો મેં ફાઇન લગાવવાનું વિચાર્યું હતું કે એ લોકોને, હા, પહેલાં ફાઇન લગાડું અને પછી એ લોકોને જેલ કરાવું.
જેલ જ મોકલશે બધાને. ફાઇન,
જો એક હમ
ફાઇન તો છે જ, આ દેશમાં ફાઇન તો છે જ. મતલબ એવું લખ્યું છે કે અહીંયા કચરો ફેંકવો નહીં, પણ સૌથી વધારે કચરો ત્યાં જ પડી હોય.
હા, ઓબ્વિયસલી સર, મેં આ નોટિસ કર્યું છે, પણ સર એ એટલા માટે છે કે આપણા દેશના માણસો સ્ટ્રિક્ટ રૂલને ફોલો નહીં કરતા.
મતલબ ગવર્મેન્ટ ફેલ છે.
અને બીજા
જે રૂલ બનાવે છે એ રૂલ ફોલો કરાવવાની અંદર એ લોકો ફેલ છે.
સર, જો મેં કહું તો રાઈટ.
મતલબ આ જ પર્સન, આ જ લોકો જ્યારે અમેરિકામાં જાય છે ત્યારે સહેજ પણ ગંદકી કરતા નથી.
રાઈટ.
એ જ મેન્ટાલિટી, એ જ વ્યક્તિ, એ જ વિચારધારા, એ જ એની માનસિકતા. બટ જેવો એ મતલબ ઇન્ડિયા એરપોર્ટમાં ફ્લાઇટમાં બેસીને જ્યારે અધર કન્ટ્રીની અંદર ઉતરે છે, એકદમ બદલાઈ જાય છે.
રાઈટ સર, કારણ કે ત્યાં આગળ સ્ટ્રિક્ટ રૂલ ફોલો કરે અને નાનપણથી નાના બચ્ચાને બી એ શીખવાડે કે અહીંયા આગળ કચરો ફેંકવો નહીં.
મતલબ બીક છે ત્યાં, ગવર્મેન્ટની બીક છે. બટ ભારતની અંદર ગવર્મેન્ટની કોઈને બીક.
સર, તમે નોર્મલી બી કોઈ પોલીસવાળો કોઈની સામે બોલ દેશે ને તો મારામારી ચાલુ થઈ જશે, પણ આપણા ઇન્ડિયામાં જવું કેમ, બાકી બધા દેશમાં કેમ નહીં?
Point.
That's it point કે આપણે અહીંયા ઇન્ડિયાના જ છે તો આપણે કંઈ બી કચરો ફેંકી દઈએ, ઓકે, બહાર અમેરિકામાં જઈને આપણે બીજે કચરો કેમ નહીં ફેંકતા? આપણે અહીંયા આગળ કઈ બી રીતે રહીએ, અહીંયા આમ ચાલીને જતા રહીએ, ત્યાં આ કરી દઈએ, બહારના દેશમાં આપણે એવું કેમ નહીં?
ત્રીજો નંબર બોલો.
ત્રીજો નંબર કે આપણા મતલબ ઘૂસ લે, ખબર, માણસો આ કામ માટે પૈસા લે, લાંચ રિશ્વત, કરપ્શન, રાઈટ.
લાંચ રૂશ્વત, કરપ્શન.
મેં એકચ્યુઅલી
હું વિચારી રહ્યો હતો, I think, મતલબ મને પૂરો વિશ્વાસ હતો કે તારા ત્રણ મુદ્દાની અંદર મે બી આ મુદ્દો હશે જ.
કરપ્શન, બિલકુલ સર, આની તો કોઈ હદ જ નથી
કરપ્શન શું એની અંદર, મતલબ કેવું કેવું કરપ્શન છે ઇન્ડિયામાં?
સર. દેખો,
કે તારી ઉંમર તો 15 વર્ષની છે, તે કદાચ તે કોઈ કરપ્શન નહીં જોયું હોય.
નહીં સર, એકચ્યુઅલી
તે જોયું છે કોઈ કરપ્શન?
તે ફીલ કર્યું છે કોઈ કરપ્શન? કે તારા હાથે કોઈ કરપ્શન થયું છે, તારા ફેમિલીના હાથે કરપ્શન થયું છે, તારા ગામના હાથે કંઈ કરપ્શન થયું છે, એવું કંઈ દાખલો તારા મગજની અંદર તે નજરે જોયેલો હોય એવું?
સર, એકચ્યુઅલી મને એની વિશે વધારે અનુભવ તો નહીં, પણ મેં વિડીયો એની પર જોયા છે.
કેવા કેવા, જેવા કે લાઈક?
લાઈક કે મેં લોકોના મોઢે સાંભળેલું છે, થોડા ઘણા વિડીયો જોઈ કાઢું.
કેવા, કેવું કેવું કરપ્શન, કેવું, કોને કરપ્શન કહેવાય?
કે મતલબ
તારી મતલબ definition of corruption in your thought.
દેખો sir, I think if I about myself, મને એકચ્યુઅલી કદાચ રોંગ બી હશે, પણ મેં
રોંગ રાઈટ છોડ દે, કરપ્શનની બહુ બધી ડેફિનેશન છે અલગ અલગ વિચારધારાની અંદર, પણ તારા નજરની અંદર મતલબ કરપ્શન એટલે શું?
હા, ઓકે. જેમ કે આપણે હમણાં કેટલું બી ભણેલું ગણેલું માણસ કેમ નહીં હોય, એ ભલે કેટલું બી મતલબ કાબિલ એ પોસ્ટ માટે કેમ નહીં હોય, ભલે 98% લઈને જાય કે ભલે એ 10% લઈને, ચલો 60% લઈને જાય, પણ જો એને એની મનગમતી પોસ્ટ પર જવું હોય ને તો એને પૈસા ભરવા જ પડે.
બરાબર.
કેમ?
એને ખબર નથી, એને ખબર નથી કે કરપ્શન કોને કહેવાય.
એને
એને કરપ્શન ક્યારે જોયું નથી, ખાલી એને વિડીયોઝ જોયા છે, ખાલી એને વાંચ્યું છે, ખાલી સાંભળ્યું છે, બટ એના જે અંદાજ આવી રહ્યા છે એ કદાચ વિચારવા જેવા છે. હા, શું કહે છે તું?
કે દેખો, આપણા ઇન્ડિયાના માણસ કેટલા બી કાબિલ હોય, મેં દેખા છે એટલા કાબિલ માણસો કે કોઈ ભણેલા ગણેલા માણસો હોય અને કોઈ ભણેલું ગણેલું ના હોય ને, તો એવા માણસોમાં બી.
મતલબ તો એવું માને છે ને કે ઇન્ડિયાની અંદર જે કાબેલ લોકો, વેલ ક્વોલિફાઈડ લોકો, વેલ એજ્યુકેટેડ લોકો, વેલ નોલેજેબલ અને વેલ ટેલેન્ટેડ, એ બધું જ આઉટ ઓફ ઇન્ડિયા જતું રહે છે, રાઈટ?
હા, આપણા મતલબ બુદ્ધિનું આ એક શબ્દ હતો, એકચ્યુઅલી મેં 10મા ધોરણમાં એને રીડ કર્યો હતો, પણ મને એ શબ્દ તો નથી યાદ, પણ આપણા જેટલા બી ભણેલા ગણેલા માણસ હોય ને, એમનું સપનું બહાર જવાનું હોય અને એ લોકો એવું વિચારે કે મેં યુએસએ જાઉં, કારણ કે આ
શા માટે એવું વિચારે છે? મતલબ મને એ સમજાય કે ઇન્ડિયાના જે લોકો છે એને પહેલી જ નજરની અંદર જો ક્વેશ્ચન કરવામાં આવે કે તમને હું 25 લાખ રૂપિયા આપું અને તમને અમેરિકાના વિઝા આપું તો તમે, અને અહીંયા તમને 2 લાખ રૂપિયાની પગાર નોકરી આપું અથવા તમને 25 લાખ રૂપિયાનું અને અમેરિકાના વિઝા આપું, તો તમે કયું લેવાનું પસંદ કરશો?
હમ હમ હમ
તો મે બી ઇન્ડિયાના 98% લોકો એ અમેરિકાના વિઝા અને 25 લાખ રૂપિયા લઈને ઇન્ડિયા છોડીને જવાનું વિચારશે.
યા, રાઈટ સર. એનું રીઝન એ છે કે આપણા ઇન્ડિયામાં એ વસ્તુ નથી જે મતલબ હા, ટેલેન્ટની કદર નથી.
એમની ટેલેન્ટની કદર નથી થતી.
અને અહીંયા નાના નાના બચ્ચાઓને બી જોઈએ ને, તો એ બી એટલી
અત્યારે એજ્યુકેશનની સિસ્ટમની અંદર કેવું લાગે છે? શું લાગે છે? શું બદલાવવાની જરૂર છે?
સર, એજ્યુકેશનમાં સિરિયસલી કહું ને તો મતલબ હમણાં જે ભણવાનું છે ને, એને બી I think તો ચેન્જ કરવું જોઈએ. લાઈક કે હા, યા
મતલબ તને તું અત્યાર સુધી તું 10 ભણી, તું 10 પાસ થઈ, 10 પાસની અંદર તું જે ભણી એની અંદર તને શું લાગે, શું બદલવું જોઈએ, શું મજા નહીં આવી કે તને?
સર, મેં પંજાબ, અમારા જે એક સર છે, મેં એકચ્યુઅલી હમણાં પાર્ટ ટાઈમ જોબ કરતી હતી જ્યારે વેકેશન હતું ને ત્યાં.
અચ્છા, તું જોબ કરતી હતી?
હા, ઓબ્વિયસલી.
બાળ મજૂરી કરતી હતી?
નહીં નહીં, બિલકુલ નહીં, <laughs> એવું કંઈ નથી. ઓનલાઈન માર્કેટિંગનું બિઝનેસ હતું.
અચ્છા,
સો મને ઈચ્છા હતી કે મેં પગભર થઉં, એટલે મેં ખાલી વેકેશન.
15 વર્ષે?
હા સર, મને છે ને, મેં બીજા બધા દેશોમાં દેખ્યું હતું કે નાનપણથી બચ્ચાઓ કામ કરે, મતલબ એવી રીતે નહીં કે મતલબ હેલ્પ કરે ફેમિલીમાં. So actually as a help માટે મેં એ કર્યું હતું.
જો મેં પંજાબના જે સર હતા ને, હરદીપ સર, એમની જોડે મેં જ્યારે મળી હતી ને, તો એ મેં એમની જોડે મને આવી બધી જે લોજિકલી વાત કરતા ને, એ લોકો જોડે મેં બહુ જલ્દી ઘુલી મળી જાઉં.
પેલા બધા હસે છે.
સર, એકચ્યુઅલી છે ને, એ બધું ધ્યાનમાં નહીં લેવું જોઈએ, તો આપણે આગળ નહીં વધી શકીએ. જો મેં હમણાં આટલી ફ્રીલી કેમ બોલું છું ખબર? કે મને ફરક નહીં પડતો કે કોઈ શું કહે છે.
તને ફરક નહીં પડતો ભાઈ? કદાચ કોઈ તને ગાંડું કે તને ફરક નહીં પડતો? તું રોડ પર નીકળતી હોય તું અને લોકો તને પાગલ સમજે, જો પાગલ જાય છે, તો તને ફરક નહીં પડે?
બિલકુલ નહીં સર. સર, એક દિવસ એવો બી આવશે કે એ લોકો મને શાબાશી આપશે, એટલા માટે.
મતલબ તને પૂરો વિશ્વાસ છે કે દિવસ આવવાનો છે?
પોતાને પણ એ દિવસ સર.
ચાલ, માની લે અહીંયા તારું એડમિશન થઈ ગયું છે, બરાબર? હવે તો મારા સાથે જ રહેવાની છું.
Yes sir.
અને મે બી <clears throat> બહુ બધા વ્યુઅર્સ જે છે એ હવે લગભગ તને ઓળખવાના છે, બધા કોમેન્ટ લગભગ કરવાના છે. તારું અગેન નામ કહી દે.
વિધિ.
વિધિ. એટલે વિધિની વિધિ થઈ ગઈ છે અહીંયા રહેવાની.
સર, એકચ્યુઅલી મને તો બહુ જ ગમશે કે મેં મારું નામ વિધિ વંદે માતરમ કહું, પણ sir
I do it. મતલબ મને મતલબ હતું જ મને કે તું બોલીશ આવું.
હા, હા, વિધિ વંદે માતરમ.
વિધિ વંદે માતરમ.
બટ સર,
સો વિધિ વંદે માતરમ કઈ કહી રહી છે અને
એકચ્યુઅલી દેખો, મેં આઈ નો કે સર, મેં પંડ્યા છું રિયલી કહું તો, અને મેં બ્રાહ્મણ છું એવું કહું તો, બટ મેં સાચે સાચે કહી દઉં ને, મેં કોઈ નાત, મેં કોઈ જાતમાં બિલકુલ બી ભરોસો નહીં કરતી. આ વાતમાં મેં બિલકુલ અગેન્સ્ટ છું જો.
મતલબ તને અહીંયા ખેંચી લાવવાનું, અહીંયા આવવાનું એ એક રીઝન એ છે કે અહીંયા વંદે માતરમ ચાલે છે.
યસ સર, બિલકુલ.
એટલે
મને આ વાત સૌથી વધારે અટ્રેક્ટ કરી કે
તો અહીંયા મતલબ તને બાપુ સાથે રહેવાનું મન થયું. બાપુને કેટલા ટાઈમથી ઓળખે છે તું?
સર, એકચ્યુઅલી મેં જ્યારે અહીંયા એડમિશન લેવાની હતી ત્યારે જ મેં જોયું, અને મેં પછી કાલથી તમારી વાતો સાંભળતી આવી કે મતલબ એમના બહુ બધા વિડીયો છે. અને એકચ્યુઅલી મારા માસી મને એવું કહેતા હતા કે તું બેટા એમના વિડીયો તો જોજે. પછી મને મારા પપ્પાએ મને ઘરે આવીને એવું કીધું કે બેટા, તારી તો એમની જોડે બહુ જ બનવાની છે, એમને રાજકારણીમાં ઇન્ટરેસ્ટ છે. પછી મમ્મીએ કીધું કે બેટા, તું એમની વિશે એક વખત જાણી જો. એન્ડ that's why પછી મેં એમની વિશે થોડું જાણવા માંડી. અને હમણાં તો મેં સિરિયસલી કહું તો મને બહુ જ ઇન્ટરેસ્ટ છે તમારામાં કે મેં તમારી જોડેથી બધી વાતો જાણું, કારણ કે તમે આટલા ટાઈમથી રાજકારણીમાં, મતલબ રાજકારણમાં છો, તો તમે કેટલી બધી વસ્તુ જાણતા હશે. અને આઈ વિશ કે તમે મને મારા પીએમની પોસ્ટ સુધી જવામાં મદદ કરશો, રાઈટ?
મતલબ મારે પીએમ બનવાનું સપનું અધૂરું છોડવું પડશે?
તમારે.
યા, ડેફિનેટ, why not? નહીં લાગતું કે મારે પીએમ બનવું જોઈએ?
ઓબ્વિયસલી સર, બિલકુલ.
પણ મે બી મારો ચાન્સીસ વહેલો વધારે છે, because of તારે હજુ 10 વર્ષ રાહ જોવી પડે.
કેમ? હા, એ તો છે, એમાં કોઈ શક નથી, મેં કરી શકતી.
હે ને? પણ તું જ્યાં સુધી બને ત્યાં સુધી હું બની ગયો એકવાર.
બિલકુલ, કેમ નહીં સર, મેં તમારા સપોર્ટમાં રહીશ.
બરાબર.
હા.
સો આ હતી વિધિ, અને વિધિની બહુ બધી રસપ્રદ વાતો છે. બહુ મજાની છોકરી છે અને ખરેખર બહુ ઇન્ટરેસ્ટિંગ ગર્લ્સ છે. હમણાં જ હજી લગભગ અડધો કલાક પહેલાં આ દીકરીને મળ્યો હતો અને જે વાતો કરતી હતી મારાથી રહેવાયું નહીં, એટલે મને બી ઈચ્છા થઈ કે મારે આ દીકરીને તમને બી મળાવી જોઈએ. હજી આજે આવી છે, પણ આજે તો પાછી જવાની છે ને?
હા.
કાલે ક્યારે આવવાની છે પાછી?
સર, એકચ્યુઅલી અમદાવાદમાં એક ઇન્ટરવ્યૂ છે.
ક્યારે આવવાની છે પાછી તું?
3-4 દિવસ પછી.
વિધિન 3 દિવસની અંદર આપણા સંકુલની અંદર અવેલેબલ થશે અને રોજ તમને આની બકબકની જે મસ્ત મજાની વાતો છે એ સાંભળવા મળવાની છે. સો ગજબની એક દીકરી આવી છે. બહુ હેપી છું કે એક આવી બાળકી જે મને શોધી શોધી અહીંયા અમારા સંકુલે આવી છે. તો કેવી લાગી વિધિ તમને, એના વિશે કોમેન્ટ કરજો અને વિધિ વિશેની વધુ વાતો અને વિધિની પોતાની જે વિચારધારાની વાતો એ તમને આવનારા સમયની અંદર 3-4 દિવસ પછી જ્યારે વિધિ પાછી આવશે ત્યારે તમને બતાવતા રહીશું. તો thank you so much અને બહુ હેપી છું કે 15 વર્ષની કોઈ એવી બાળકી છે જે બિંદાસલી સહેજ પણ શરમ રાખ્યા વગર, ડર રાખ્યા વગર બોલી રહી છે કે મારે આ દેશનું પીએમ બનવું છે. Thank you so much.